હું તો
અરે બે જણા તો બેસો છે એટલે તમારો ભાઈબંધ.
પૂછ્યું યાર.
હા, તમારો ભાઈબંધ ચો છે?
હા, તમે તો મોકલી યાર
ચો મોકલી લે? હું
ફરવા તો
મેં ચોય ફરવાનું મોકલે. સવારે ફોન મેં ના મારે મારે બે લાફા તે તો કેમ ઘેરથી બહાર નીકળી જઉં.
બાઈક વાળા આયા હતા બે,
બાઈક વાળા બી આયા હતા, તમારે ન મળતા હતા કે ચેતાજી એ મોકલ્યા, લઈ ગયા.
તે લઈ ગયા બે.
પેલો ફોન વાળો આવ્યો તો
એક લાલ બંડી વાળો અને કાળા શર્ટ વાળો.
નક્કી પેલો ફોન આવ્યો ને એ જ છે, દોઢ લાખ રૂપિયાની માગ કરી.
એટલે ચેતાજી સંભાળ પોતાને યાર.
પૈસા દોઢ લાખ.
એટલે કોઈ નહીં થાય, કોઈ નહીં થાય યાર.
યાર ચેતાજી કોઈ નહીં થાય યાર, ઉભા થઈ યાર,
હું થયું લે ચેતાજી? એવું પણ યાર એ તો કો
ઉભા થઈ યાર.
ફોન આવ્યો તો યાર,
કોને એવું વાત તો યાર,
એટલે એ તો મરી જાય યાર, ઉભા તો તમે
તમે તમે રોવાનું બંધ કરો, રોવાનું બંધ કરો.
એવું હોય એ તો કો મને.
રોવા બંધ કરો યાર.
ફોન આવ્યો તો યાર. એક છોકરા બરોબર નો કિડનેપ કરી લ્યો ને એવી વાતો કરતા હતા.
એટલે
હા ને તમે અંગાતી હતા, મને કીધું આના અંગાતી એક મન કોઈ ટેન્શન નથી.
આ તો કે યાર અમને કીધું વાત થઈ ગઈ હે.
વાત થઈ ગઈ એટલે જવા દઈએ ને યાર, અમે જવા દઈએ ને.
અમે કીધું કરા ચો લઈ ગયો.
બાબુ એવું કરી ગયું.
હું તો કેવું, આપડે યાર દેવસી પણ જવું પડે યાર થોડું.
હા,
હે
દેવસી ને લઈ લો અંગાતી, ખોરવા જઈએ અંગાતી. જોવરાવ બોવરાવ કોઈ નહીં, અંગાતી લઈ જઈએ.
એમ કરવું
જોવરાવ કઈને ખોરવા જવા પડશે.
ભગવાન
હેડો, ફોન આવ્યો તો હેડો, તમે હેડો અંગાતી.
હા, મને આવવા દેજો.
અમારે આવું જ પડે ને યાર.
હા ને
ખોટાજી બોલો. આ તો હા કે હવે બે સુખી જબરી યાર. હમ
ઓછું કામ કરે યાર તમે થોડું.
એટલે દેવસી એમ તો આપવાના છે આપડે યાર.
હા બોલો. કેમ હું થયું પાહુ?
શું દેવસી
શું થયું ચેતાજી?
બહુ લફરું છે.
હા રે, તમે આમ થઈ જાય. શું કેમ લઈ ગયા તમે આટલા બધા?
એ યાર.
અમને અંગાતી ફરવા મોકલે તો
આમ અમારા અંગત નતો મોકલ્યો યાર,
અમારે કાંઈ તો મોકલ્યો યાર.
શું છે ભાઈ?
એ હમણાં મળ્યો તો.
યાર કિડનેપ થઈ ગયો છોકરો.
હું બાબાજી કિડનેપ થઈ ગયો બાબા.
ઓ એનો છોકરો હોય ને, એક બે ભાઈ આયા બાઈક વાળા, આમ કે અમને ચેતાજીએ મોકલ્યા કે હેડ અમાર ભેગું.
હા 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 હા,
તે અમે કીધું યાર કોક ઓળખીતા આયા તે ભેગું મોકલ્યા તો લઈને જતા રહ્યા.
પણ તમારે પૂછપરછ તો હરખી કરવી હતી.
કીધું યાર
કીધું યાર અમે
હા,
કે વાત થઈ ગઈ અમારે ચેતાજી જોડે
કે અમારે વાત થઈ જઈએ કે
તો હું લઈને આવ્યા હતા?
બાઈક લઈને.
તે બાઈક નો નંબર પ્લેટ જોયું
બાઈક હતું કાળા કલરનું,
ના યાર એવું તો જોયું
તું?
એવું તો ખબર નહીં.
નહીં કોઈ યાર, સીધા લઈને જતા રે ગાય ગા.
તમારું શું લાગતું ચેતાજી? શું કારણે કિડનેપ કર્યો આમ ખ્યાલ ખરો?
એના પૈસા માંગતા છે એ બાજુ બીજા કોઈ હોય નહીં.
પણ તમે મૂર્ખાઓ છો કે ને? રૂપિયા ચાર ધીરી ઓઘો તમે હાથે કરીને એક ને એક છોકરો કોના પાસે વાપરશો તાને? હું સાથી બંધી લઈ જાઓ તમે તમારા તાને
એ બંધીને તો ચોય લઈ જવાના લે, પણ એમને જિમ્મેદારી તો હોવી જોઈએ કે આ તો દસ દસ વીસ વીસ હજાર રૂપિયા માગે તો અઠવાડિયાના ચી રીતના લઈને આવવાના? સવારે વહેલા ઉઠ્યા આયા કે હેડો પપ્પા દસ હજાર રૂપિયા, હું ચો જવું કે ફરવા જવું, મેલી બે થાવ.
અમે હે ને અને તમે દસ હજાર ના લે તો એમ તો કઈ ખબર લે બેટા પાંચસો લઈ જા હતા, જે હોય કોમ પછી જે હોય મને કહેજે. તે તમે કીધું તો કે એમને દસ હજાર માગી લીધા તમારા છોકરા.
ડાયરેક્ટ દસ હજાર માંગ્યા તો આયો આમ કઈ ફેંક્યું બેગ, સ્કૂલ માંથી આયા હતા.
હમ મારે તમારી વાત જ મને એમ નહીં હતી. તમે એક રૂપિયા એક નંબર એવા ચીકના ગુંજ સેવા થઈ ગયેલા હો ને તો ગુજા મેં રૂપિયા છૂટતો નહીં તમારે.
તાણે યાર,
વાત તો તમારી સાચી, રૂપિયો છૂટતો નહીં.
તાના
વાત આઈનું પૂરી નું કરવાનું.
એ તો અમે કરીશું ઓક્ષું, પણ આવા હાથે મુખા ના થો, રૂપિયા પાસે મળી ના જો હો, થોડા વાપરવા રાખો યાર.
અને પેલા કિડનેપરે કેટલા પૈસા મંગાયા?
ફોન આવ્યો તો કેટલા પરનો
ઓહો, આ
તાણે યાર.
ના હોય.
એ બધી વાત કરી છે યાર.
ભલોજીએ કીધું મને.
શું વાત કરી?
કેટલા વાગ્યા?
આવ્યો તો ફોન દોઢ લાખ રૂપિયા કહેતા હતા.
લાખ રૂપિયા
દોઢ દોઢ લાખ રૂપિયા હેડો પોલીસ સ્ટેશન ફોન લખાઈ આવી ફરિયાદ હેડો.
પોલીસ સ્ટેશન એવું
હા ફરિયાદ નોંધાઈ હેડો,
બરાબર
હેડો ફરિયાદ નોંધાડવા.
હું કયો દેવસી પાછા એમ કે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન જવાનું કે તમારા છોકરા મહી જ નાખશું.
હા બોલો. હા એવું કીધું ભાઉ?
એવું કીધું કે નહીં કહેતા હતા તો જતા નહીં.
તો આપડે હું હા
તો તમારા જોડી જ વાત લઈને આવ્યો.
હમ તે કોઈ ફોન નંબર બોન નંબર આવ્યો છે તો વાત કરીશું. એના ઉપર ફોન લાગે
લગાઈ જજો.
એવું લગાવજો. છે નંબર પર ફોન આવ્યો તો
લગાવો તા.
ફોને નહીં ઘર મૂકીને આવ્યો.
એ કર્યું તમારા જેવું શું કરવાનું?
હા એ
તમે તો મને એવું થાય કે તમે તો બે મેલું
નંબર યાદ નંબર નંબર
મેલો પાછળથી શું મને ના મેલો
ચાલે યાર. બાપ થઈને આવા નુગરા થઈ ગયા તમે, રૂપિયા માસા મરી ગયા
હા,
હું પણ આવું
તાના હાય કોમના રૂપિયા બસ, બીજો કોઈ ધંધો જ નહીં તમારો તો. પચી કા ગુજા મેં કદી નીકળ્યા નહીં. હા પેમથી પાંચસો હજાર રૂપિયા આલ્યા હોય છોકરા તો દશા આવે.
નહીં
આવું ના થોત.
આઈનું પૂરી નું તો કોક કરો.
મને તો લાગે છે તમે, મને એવું લાગે કે તમે કોમ ધંધો કરો સારો રૂપાળો, પણ લાગે તમે કોક નો વેટો કર્યો કે તમારો કોક ને વેટો કર્યો, કોઈને પૈસા દબાઈ રાખે એમાં તો નાટક નહીં કરો કોઈને.
અરે એક જણના લીધા હતા, મેં એમને કીધું હતું કે ઘર ખુલ્યું છે, એના પૈસા આવે, જાબુ બાબુ છે પછી પૈસા લે, તો કે હું તમને જોઈ લઈએ.
હમ કેટલો ટાઈમ થયો?
આવું કઈ મળે
પણ એ એ પૈસા એટલે મેં લીધો, કેટલો ટાઈમ થયો?
આઠ નવ મહિના થયા.
તો આઠ મહિના નવ મહિના સુધી પૈસા કોકના દબાઈ રાખો તો પછી કંટાઈ કોક તો કરાવે ને એવું યાર. આમાં એના ઉપર ઈરોપ ના નાખી દે કે તું જ અમારો છોકરો ઉઠાઈ ગયો તો પછી.
નહીં દીધો. મને એવું લાગે કરી નાખી, હું તમે જોઈ લેજો.
પણ તમે હોભળો, એક ને એક છોકરો છે અને આ બધી જફાઓ ના કરો, શાંતિ રરીને ખાવા પીવો બધું છે ને કોઈના પોચ પછી લીધા તો હાલવાનું રાખો યાર.
તો હાલવા તો પડશે ને
અમે હેરો હું એના પેલા ઘેર ફોન પડ્યો ને અને કોકના જો મંગાવો ફોન અને વાત બાત કરીએ હેરો.
ઘેર પડે
આવા ને આવા માણસો હ બાપ આવા પાક્યા હા તો પછી પાછા છોકરા પર વિચારતા જ નહીં કે પૈસો નહીં એ પછી ઢીલા રવા જેમ થઈ ગયા મારે છોકરો શું કરે પછી પોતે બાપા જ આવો ઊંધો પાક્યો હ.
કિડનેપર ને ફોન તો એ કિડનેપર ને ફોન કરશું દેવથી,
હાય રૂપિયા હાય રૂપિયા કરી.
એટલે ફોન નહીં લાયા યાર પેલા. હા કોણ
હા
એટલે ઉતાવળ હું ખોરવા નીકળ્યો છોકરાના.
પણ એ ફોન ઉપાડે ખરી? એ ફોન ઉપાડે ખરી?
પણ નંબર યાદ,
ઉપર છે જ ને પૈસા લેવા હોય તો.
ઉપાડે તો વાત કરું.
નંબર યાદ નહીં. લ્યો કોણ કરવાનું?
નંબર તો થોડી યાદ હોય.
ઓ અને પૈસા આલ દીધા હતો ને છોકરાને તો કોઈના.
તાન
તા નહીં યાર.
હા ભાઈ, ગુજામાં રૂપિયા કાઢ્યો ને એક ચીકણો માણસ, એક નંબરનો
એ
તાન.
ચીકણો એ
પગે બે લાખ મેલ્યા એવું કે.
દસ હજાર રૂપિયા આલી દીધા હોત ને દેવસી, દસ હજાર આલી દીધા હતા, તમે ફરતા હો.
પેલો કંટાળી પછી બેસી ગયો લાગે મને તો યાર.
બધા પૈસા લઈને તમે બે ત્રણ જણા ફરવા જવાના હતા.
તાન
તમે બધા ફરવા વાળા છો, ફરવા વાળા છો, બીજે ધંધા કોઈ સારો ધંધો નહીં.
તાન બીજી બે આલો, બીજી બે આલો દેવસી.
ના
હા ના
દેવસી આય ભેગું આવવાનું કહેતો
દેવસી હું કહેતો બધું
એટલે હું યાર હતા
હા તા એ યાર.
બીડી પીવા
લ્યો, આ જીતો છોકરો જતો રહ્યો, ગુજામાં રૂપિયા કાઢવા નહીં અને બીડી માગી. શરમ રાખો, એ લાખ શરમ રાખો તમે.
અરે
તમે તો આબરૂ કાઢો યાર.
અહીંયા ડોકની પોની લઈને મરી જોઈએ યાર.
મને છોકરાની પડી જ
ખોટી પડાવો
ના ના,
બીડી જ માગીને તમારે જો આટલું બધું તો સંભળાવાનું હતું.
નહીં મને લાગે.
તે સંભળાવા જ ને, તેમ ના સંભળાવો તમે કરે એવું.
બધા ટેન્શનમાં બધું ઘેર ભૂલી ગયો.
છોકરાની પડી જ નહીં લાગતી.
આ તો મોડે મને લાગે ને ઢીલો આપણા અંદર એમની થઈ ગયો લાગે.
ઓહો
ભાઈ, અમે છોકરો માટે હોગાવા આવશું, પણ પોત પછી ટેકો નહીં કર્યો. પણ વાત તમને કીધું એટલે કીધું એમ બધા ગાલી રાખ્યા ને કાઢજો તો ઉધેવ
ઓહો, તમારે એકલો ના લાવો પડે.
હો.
ખાઈ જાય ઉધે પૈસા કોમમાં નહીં આવે.
મારે પચીસો રૂપિયા પડ્યા ના કહો.
નથી કોઈ નહીં.
મારા હજુ કે રૂપિયા પડ્યા પણ ના લું યાર.
નહીં આલવાના તો કાઢશે ઘર મય.
પેલા તિજોરીમાં ઉધેવ ખાઈ જાય એવું કરવાના.
બીડી પીવડાવો ને યાર. ટેન્શન.
મેલો નહીં યાર તમે દેવું છે.
તમે મારાથી મોટા, ખાલી કોઈ તમારે આમાં મારા બે લાખો મેળવા પડે યાર.
હું મારું
ના તમારે ના મળે.
તમે અહીંથી મોટા છો,
ના
હા એ યાર
તમે મને બે પડો ના પાડતો
તમે લગી કકડી જેવા છો, તમે મોટા હોમાં થવા જો છો, મેળ આવે યાર.
મેલો પાટું હવે તો
અલે યાર, તારા પૈસા લીધા તો યાર આવું તો યાર ઓલું મને પડી યાર.
ચાલ, આ તો તમે નતા ને તુષારજીને કે ભાઈ તમે પૈસા લેતા આવો ને ફરવા જઈએ.
ના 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 ના, એવું તો આ પૂછી છે અમાય.
હા, સાચું બોલો.
બોલો
હા, શું કહું, હું નહીં બોલ્યો કોઈ.
ના ના, સાચું બોલો.
ના ના, આપડે
બોલો હું કયો
તમે પેલા
તો રહ્યા યાર.
અમે નતા ચરાય યાર.
તુષારજીને તમે તો નહીં કીધું ને કે પૈસા લાવો ને ફરવા જઈએ તો?
ના ના, મારે તો પ્લાન હતો ખબર હે, ઘેરથી પૈસા લઈને આવે ને તો જ જવાનું, ન એમને
હા
ના નહીં કીધું તું
તો નતું.
હા,
યાર કે તાર બાપા ઘૂઘરી ના દબાવાય.
આવું શીખવાડે બાપના.
અરે પણ યાર એને દબાઈ હતી એવું કે મેં દબાઈ હતી કે મેં દબાઈ ગાલી હતી, પૂછી જોઈ ને મેં
હા, તમે બાપને એમ કેવું ભાઈ શાંતિ પેમસી એમ કે હો બહો રૂપિયા મગાય અને આવા દસ દસ હજાર રૂપિયા લઈને તમે ફરવા જો લે, તમે શરમ
મેં તો એમ કીધું તું યાર.
ઓ ને મંગાયા હતા.
નહીં આવે?
એને તો કે ખબર હે,
પપ્પા અમે એવું કીધું તું કે પગમાં ના બેસી જવાય, પગ પકડી નહીં કીધું.
હા,
એ પગ પકડીને મંગાવતો હતો
સારું ના કીધું કેવાય.
આ તમે સારું કીધું એટલે ફરવા બરવા લાલચ છો તમે, હારી આલો.
દસ હજાર રૂપિયા.
હે, ભણવું ભણવું નહીં, કોમ ધંધે કરવા નહીં, આ તમે બે રખે છો ના પૈસા મંગાવો આ રીતના.
અરે ઓને આ લીધી
આ જો વાનુની થઈ ને ઊભી થઈ ગઈ ને, થઈ ગઈ ને.
થઈ ગઈ થઈ શું જીસા યાર.
હે, મને બેને ખાવા પડે રતાજી કે તમે આ બેમાં સામેલ હતા તો તમારો તળિયો તોડ નાખ્યો આ બેનો ભેગો થયો.
સારું સારું.
એવું આ જોવાનો હન યાર, રો રો કરી.
યાર. ચકલી
એ યાર તું હવે નાટક ના કરે.
જો પાછા બોલ્યા જો એ. હાલો કઈ યાર તમે.
તમારો રતાજી જીબડો બહુ ચાલે.
પણ યાર ઈ ઈવાના ની તેથી યાર અત્યારે એટલે કે ફરતા હો તમે મસ્ત મસ્ત મારો પ્લાન હતો ફરવાનો ને આ એટલે તો શી ખબર ખોવાઈ ગયો.
જો એ પાછા એ મને ફરવા મોકલી દો તમે. અરે આવું કરો યાર.
મારી મારી છગન આવ્યો રૂપિયાની ચાલે ધીલે ઉભો વાળો આ છોકરો કિડનેપ થઈ ગયો લગીને મારો તો નાટક કયો મને તો એ ડાસે બે લાફા મેળવો. આ મારો શું કરું? પણ મારશું મારું મોટું હોય એટલે પછી મારી મારી છોકરી રૂપિયા રૂપિયા હોતી જોઈ છાતી બોધી લઈને જશે આવા રૂપિયા. હેડો આમાં ચિંતા કર્યા કર હેડો.
બીડીઓ ગોતી પીવા યાર, બીડીઓ ગોતી પીવો.
ખીચામાં કાઢી
આ તમે યાર લાજવાડી મારો, તમે ખાલી ખોટા બરોબર.
આટલા બધા રૂપિયા શું કરવાના?
અને સાચી બંધી પર રૂપિયા નહીં લઈ જવાના. હું વાપરો તો ખુશ થઈ વાપરો. આમાં હેડો થોડા ઘણા ખર્ચો તો હું ભગવાને કરી ચોક છોકરા હેડો.
દા નહીં યાર.
આપણે થઈ યાર છ મહિના થઈ દીધું.
કાઢો ખીચામાં હવે પૈસા.
બદલ લે આમ મારી વાત સાંભળો ને ફટાફટ તમે યાર.